Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 3 ઓક્ટોબર હવામાનની વાત કરીએ તો પહેલાં મિત્રો, જે અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાનું છે, પણ આપણને બહુ લાગુ પડતું નથી. આપણે IMDનું પહેલાં બુલેટિન જોઈ લઈએ. ડીપ ડિપ્રેશન દક્ષિણ તટીય ઓરિસ્સા પરથી ઉત્તર પશ્ચિમ તરફ ખસ્યું અને 2 ઓક્ટોબર 2025ના રોજ રાતે 11:30 દક્ષિણ ઓરિસ્સા પર કેન્દ્રિત હતું. તે 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યું. ત્યારબાદ તે નબળું પડી ડિપ્રેશનમાં ફેરવાયું અને 3 ઓક્ટોબર 2025ના રોજ સવારે 5:30 વાગ્યે એ આંતરિક ઓરિસ્સામાં સ્થિત હતું, જે ફુલબાણીથી 40 કિલોમીટર દક્ષિણ દક્ષિણ પશ્ચિમ, ભુવનેશ્વરથી 100 કિલોમીટર પૂર્વ ઉત્તર પૂર્વ, સંબલપુરથી 140 કિલોમીટર દક્ષિણ અને ઝારસુગડાથી 190 કિલોમીટર દક્ષિણમાં આવેલું હતું. તે શક્ય છે કે આગળ ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આંતરિક ઓરિસ્સા પાર કરશે અને આગામી 12 કલાકમાં ધીમે ધીમે નબળું પડી વેલમાર્કડ લો પ્રેશરમાં ફેરવાશે. ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર ડિપ્રેશન પશ્ચિમ તરફ ખસ્યું અને ડીપ ડિપ્રેશનમાં મજબૂત થયું. તે 2 ઓક્ટોબર 2025ના રોજ રાત્રે 11:30 આ જ વિસ્તારમાં કેન્દ્રિત હતું અને તે છેલ્લા 6 કલાકમાં 13 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ ખસ્યું અને 3 ઓક્ટોબર 2025ના રોજ સવારે 5:30 વાગ્યે દ્વારકાથી 240 કિલોમીટર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ, પોરબંદરથી 270 કિલોમીટર પશ્ચિમ, નલિયાથી 280 કિલોમીટર દક્ષિણ પશ્ચિમ અને કરાચીથી 400 કિલોમીટર દક્ષિણમાં સ્થિત હતું. તે આગળ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ ખસી આગામી 12 કલાકમાં સાયક્લોનિક સ્ટોર્મમાં અને ત્યારબાદ પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ ખસી વધુ તેજ બની સિવિયર સાયક્લોનિક સ્ટોર્મમાં ફેરવાશે. એટલે મિત્રો, નબળું એવું વાવાઝોડું બની થોડું મજબૂત વાવાઝોડું બનશે 12 કલાક પછી, પણ તે કોઈ ગુજરાત આપણે સૌરાષ્ટ્રને લાગુ પડતું નથી. જ્યારે તે 5 તારીખ 25 પાછું મજબૂત વાવાઝોડું બની અને ફરી પાછું પૂર્વ તરફ આપણે સૌરાષ્ટ્ર બાજુ ખસશે અને તે નબળું પડતું જશે. વીક લો પ્રેશર આવી અને આપણા સૌરાષ્ટ્રમાં પ્રવેશ કરશે. જોકે તે ફેરફારની શક્યતા ઘણા. 4 તારીખે વીડી આવે છે, જે નીચી છે, તે 5 ચમા ઉત્તર ગુજરાતને અસર કરશે અને જે આ ડિપ્રેશન બંગાળની ખાડીવાળું રહ્યું તે વેલમાર્ક લો પ્રેશર બનશે, પણ ગુજરાત રિજનને નજીવી એવી અસર કરતા છે. એટલે આમ જોવા જઈએ તો આજે હજી પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી અને કચ્છની દરિયાઈ પટ્ટીને વરસાદની શક્યતા ગણાય, પણ બહુ ભારે વરસાદ નહીં, હળવા મધ્યમ ઝાપટા. અને ત્યાર પછી 6, 7, 8માં ગુજરાત રિજનમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ફરી પછી વરસાદી ગતિવિધિ છૂટી છવાઈ આવે. કોઈ ખાસ મોટો ભારે વરસાદ નથી, પણ તે અહીંયા આવી અને શું બને છે ને કેવી મજબૂત સ્થિતિમાં ક્યાં ટ્રેક લેશે તે હજી કોઈ ખાસ નક્કી ન થઈ શકાય. પણ હાલ જે કાંઈ મોડલોના ફોરકાસ્ટ છે તે મુજબ તે છૂટો છવાયો વરસાદી રાઉન્ડ ફરી પાછો શરૂ થઈ શકે. 24 કલાકના ડેટા મળ્યા નથી, પણ કાલે 22 રાત્રિના 10 વાગ્યા સુધીમાં 22 તાલુકામાં 1 ઇંચ સુધીના વરસાદ હતા, 1થી 3 ઇંચ સુધીના. એટલે કાલે સારી એવી ગતિવિધિ વધી, પણ આજથી પાછી ફરી 3, 4 ને 5માં થોડી ગતિવિધિ ઘટશે, પણ છૂટી છવાઈ દરિયાઈ પટ્ટીમાં વરસાદ થઈ શકે, દક્ષિણ ગુજરાતમાં પણ થઈ શકે. અને 6થી પાછો સૌરાષ્ટ્રમાં વધે, કચ્છમાં વધે 7, 8, અને ઉત્તર ગુજરાતમાં પણ વધશે. એટલે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ દિવસો અને અલગ અલગ પરિબળના વરસાદ તો રહે છે. હવે જે કામ નજીક જઈશું ત્યારે આપણને ખ્યાલ આવશે કઈ કેટેગરીમાં કયા જગ્યાએ લેન્ડફોલ થશે. આપણે આગળ અપડેટ જોતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.